જય શ્રી કૃષ્ણ મિત્રો, ઘણા સમયથી બધાની કમેન્ટ આવતી હતી કે તમે ક્રૂઝમાં ગયા છો તો તમે અમને પૂરો વિડીયાની ડિટેલ આપો, અને શોર્ટમાં તો હું તમને બધું ન જણાવી શકું, એટલે મારા લોંગ વીડિયો જોવા તમે બધાએ તૈયાર થઈ જાઓ મિત્રો. અમે ક્રૂઝની અંદર આવી ગયા છે. તમે આગળના વિડીયોમાં જોયું કે જો અમે અંદર આવતા જ તમે જે હાથમાં જે પટ્ટી બાંધી હતી ને મિત્રો, એ અમારી ટિકિટની પટ્ટી હતી. પટ્ટી વગર આપણને અંદર એન્ટ્રી મળતી નથી. અને મિત્રો, જો પહેલા માળે તો સૌ પ્રથમ પહેલા માળે તો આપણે પાર્કિંગ આવશે, જેમાં ટ્રક, ટુ વ્હીલ અને ફોર વ્હીલના પાર્કિંગ હોય છે, જેમાં ફોર વ્હીલની ટિકિટ 1500 રૂપિયા હોય છે અને ટુ વ્હીલના 200 રૂપિયા હોય છે.
જેનિલ સમજો જેનિલ.
અને આપણી નાના બાળકો હોય 2 વર્ષથી ઉપરના તો તેની પણ 500 રૂપિયા ટિકિટ છે અને આપણે મોટાઓને બધાની 500 રૂપિયા ટિકિટ છે. અને હવે મિત્રો, હું અંદર જાઉં છું. આ અહીંયાથી આપણે અંદર જઈ શકીએ. પાર્કિંગ નીચે છે અને આ પેલો માળ છે. ઉપર ચડતા જ તમે જોઈ શકો છો મિત્રો આ ક્રૂઝમાં. અને અમે અંદર આવી ગયા છીએ. હવે ક્રૂઝની અંદર આપણે આવી જઈએ ને મિત્રો, એટલે આપણે સૌ પ્રથમ તો આપણે પોતપોતાની રૂમમાં વીઆઈપી રૂમમાં આપણે વહી આવવું પડે અને પોતપોતાની સીટમાં આપણે બેસી જવાનું.
જેનિલ, નવ્યા, નવ્યા,
કારણ કે ક્રૂઝ ચાલુ કરતા હોય ને મિત્રો, ત્યારે આપણને કોઈને બહાર એન્ટ્રી ન મળે.
નવ્યા.
જેવી રીતે હમણાં તમે બારીની બહાર જોયું ને, જે બાલ્કની હતી, ત્યાંય પણ આપણે ઊભું રહેવાનું નહીં, બધાને અંદર જ આવી જવાનું અને દરવાજા બંધ કરી દે છે ત્યાંના બધા હોય તે. અને પછી આપણે જો આ બહારની ગેલેરી છે, કોઈ તમને બહાર જોવા નહીં મળે. એક ભાઈ છે ખાલી, એને પણ હમણાં ત્યાંના આદમી આવીને અંદર મોકલી દે. અને જો સામે મશીન હતું ને, તેનાથી ક્રૂઝ ચાલુ કરવાનું હતું એ. અને અંદર આવીને અને પોતપોતાની સીટ ઉપર આપણે બેસી જવાનું. અને તમે આ સામે જોવો છો ને મિત્રો, ત્યાં તમને ખાણીપીણીની તમામ વસ્તુ મળશે. અમે ત્યાંથી આ સેન્ડવિચ લીધી હતી અને બટેકા ભૂંગળા લીધા હતા છોકરાઓ માટે ખાવા.
કેમ છે જયેશ કુમાર?
ખાવા પીવાની તમને તમામ વસ્તુ મળી જાય મિત્રો, એ તમારે કાંઈ ગભરાવાનું નથી. તમે બસ ક્રૂઝમાં ફક્ત સામાન લઈને આવી જાઓ, સામાન જેટલો હોય એટલો આમાં આવી જાય. અને ખાવા પીવાનું તમને તમામ વસ્તુ મળશે. નાના બાળકો હોય તો તમને ઘોડિયાની પણ ત્યાં સુવિધા મળે મિત્રો. અને આ પેલા માળે છે અને પેલા માળમાં અમે ફરતો મેં વીડિયો તમારા માટે જ બનાવ્યો છે કે મારા સબસ્ક્રાઈબરો વીડિયો જોઈ શકે. જોઈ શકો છો તમે મિત્રો વીડિયો. અને બધા એટલા ખુશ હતા ને. અને મિત્રો, એટલો પવન હોય ને, તમે જોઈ શકો છો, જો ફૂલ પવન એમ. ક્રૂઝ આપણું ચાલતું હોય જહાજ ફાસ્ટ, તો પવન કેવો હોય, એમાંય તે દરિયાઈ પવન એમ. પણ તમને બહુ મજા આવે મિત્રો. એકવાર તો અચૂક પરિવારોને લઈને, ફેમિલીને લઈ, બેન દીકરીને લઈ પણ તમે જહાજની મુસાફરી તો કરજો જ, ખાસ મિત્રો કરજો, બહુ આનંદ આવશે ને ડરવાનું નહીં. હમણાં 2 દિવસ પહેલાં જ હજી મેં જોયું કે એક મિત્રને ચક્કર આવી ગઈ અને ત્યાં ક્રૂઝમાંથી નીચે પડી ગયો, પણ એનો આબાદ બચાવ થઈ ગયો છે, કાંઈ વાંધો નથી. આપણી સાથે ત્યાંના માણસો હોય જ, આપણને કાંઈ ન થવા દે. અને તમે બેસી જાઓ ને મિત્રો, એટલે ક્રૂઝ સેજ હલે નહીં, તમને એમ જ થાય કે હું મારા ઘરની ઓફિસમાં જ બેઠો છું અને ઘરમાં જ બેઠો છું પરિવાર સાથે એમ. તમે બહાર આવો ને તો તમને એમ થાય કે હું ક્રૂઝમાં જ છું એમ. બાકી આમ એવું લાગે કે હું ઘરે જ છું એમ, તમને એવો અનુભવ થાય.
અને મા બાપ આપણા ગઈઢા હોય ને તો એને તો મિત્રો એકવાર લાવજો જ. એ બિચારા જીવનમાં ક્યારેય આવું જોયું ને જાણ્યું ને માણ્યું ન હોય. અને જો આ બધા ધાબે એટલે એકદમ મોજ કરે છે બધા મિત્રો સાથે. અને કીર્તિદાનના ગરબા એવા ફાસ્ટ વાગતા હતા, બધા પોત પોતાની ધૂનમાં એવા મસ્ત મજાના, બધું ભૂલીને આમ આગળ ન નીકળી ગયા હોય એવો અહેસાસ થાય આપણને એમ. દુઃખ ગમે એટલું હોય ને તો મિત્રો આપણને દુઃખ પણ ઢકાઈ જાય ને આપણે આમ સુખનો અનુભવ ને શાંતિ થાય એમ. એવો આનંદ આપણને આ સફરમાં થાય છે. બહુ મજા આવે એમ. જો અમારા નવ્યાબેન એના પપ્પા ઉપર આવી ગયા છે, હું ઉપર વિડીયો ઉતારતી હતી, એ નીચે હતા. જો અમારા ભાઈ તો આમ બહુ મોજમાં જો ક્રૂઝમાં જો જાણે આમ. અમે પછી મા દીકરો બે એમ જલસા કરતા હતા એમ. મોજ તો કરી લેવાની હોય ને જીવનમાં સુખ અને દુઃખ સિક્કાની બે બાજુ છે, આવે અને જાય. આપણે તો બસ મોજ કરી લેવાની, જીવન છે તો જીવી લેવાનું છે. આપણા સદગુરુને, આપણા ઈષ્ટદેવને, આપણા માતાજીને યાદ કરતા જઈએ, મુસાફરી કરતા જઈએ અને હર હંમેશા બહાર નીકળીએ અને એને યાદ કરીને નીકળીએ એટલે આપણા કોઈ કામ આપણા નિષ્ફળ ન થાય, આપણા સફળ જ જાય. અને પ્રિય આપણા હનુમાનજી મહારાજને યાદ કરી લેવાના એટલે આપણે ક્યાંય વિઘ્ન જ ન આવે. જય સિયારામ. બધાને વિડીયો જોવાવાળાને જય સિયારામ. આ પેલો માળ છે, આ છે બીજો માળ. હવે હું તમને બીજા માળેથી હું તમને સમુદ્રની તમામ વસ્તુ જો તમે જોઈ શકો છો, કેવડો વિશાળ દરિયો છે. હવે હું પાછી ધાબે આવી ગઈ છું અને એ પાણી તમે જોઈ શકો છો. એટલી મજા અને એટલો આનંદ આવે ને મિત્રો. મેં કેટલા બધા વિડીયો બનાવ્યા ક્રૂઝના, પણ બહુ બધાની કમેન્ટ હતી કે દીદી તમે બેન જણાવો કે આની ટિકિટ શું છે, આ ક્યાંથી ઉપડે છે. અને મિત્રો જો અમે છે ને ભાવનગરથી ઘોઘા આવ્યા, કારણ કે ભાવનગર મારા મોટા સસરા રહે છે, એના ઘરે અમે એક દિવસ રાત રોકાણા અને સવારમાં વહેલા અમે 6 વાગે નીકળી ગયા, કારણ કે 8 વાગે આપણું ક્રૂઝ ચાલુ થઈ જાય છે. એટલે અમે 6 વાગે નીકળી ગયા અને સીધા ઘોઘા આવી ગયા. ઘોઘા આવી અને અમે તમે શરૂઆતમાં આગળ તમે જોયું ને કે અમે અંદર એન્ટ્રી કરતા હતા, એ તમે જોયું ને કે રસ્તો મેં તમને આગળ બતાવ્યો. અને પછી ત્યાં જઈને અને અમારી ઓનલાઈન ટિકિટ હતી એટલે અમે ફોનમાં જ બુક કરી નાખી હતી.
આવ્યા છે.
બુક એટલે અમે ત્યાં બતાવી દીધી હતી ટિકિટને.
ખબર પડી જાય.
આગળ અમારી ભાઈ આગળ ઊભા હોય ને એ આપણી ટિકિટ ચેક કરતા હોય. અને પછી અમે જેવા ક્રૂઝની અંદર પ્રવેશ કર્યા ને એટલે ન્યાય અમારી ટિકિટ ચેક કરી. પણ અમે બે જણાની જ ટિકિટ લીધી હતી. મારો છોકરો બાબો જેની હજી 5 વર્ષનો છે એટલે મેં કીધું ટિકિટ નથી લેવી, અવડા મોટા ક્રૂઝમાં 5 વર્ષનો બાબો તો આવી જ જાય ને, પણ ન ચાલ્યું એટલે ન લીધી ને એટલે કે અમે આને બેસવા નહીં દઈએ, તમારે ટિકિટ અત્યારે લેવી હોય તો લઈ લો. પછી અમે ત્યાં જેનીની ટિકિટ લીધી ને તો 500 રૂપિયા ટિકિટનો ભાવ તો છે જ, પણ અમે નહોતી લીધી ને એટલે એક્સ્ટ્રા ચાર્જ લાગ્યો એટલે અમારે 600 રૂપિયાની ટિકિટ અમારા બાળકની પડી. અને અમારે બે માણાની અમારે 500 500ની, નવ્યા તો 1 વર્ષની છે એટલે એની ટિકિટ નહોતી. અને અમે જે ટુ વ્હીલ લઈને ગયા હતા ને એના અમારે 200 ભરવા પડ્યા અને ફોર વ્હીલ હોય તો 1500. અને અમે ઘોઘાથી અમારી તમે ઘોઘાથી ભાવનગરથી તમે બસમાં પણ તમને ઘોઘા બસ મૂકી જાય છેક અહીંયા ક્રૂઝ પાસે.
પણ આ બધા.
અને એ તમારે કાંઈ ટેન્શન નહીં, તમારી પાસે સામાન હોય ને તો વહેલા તમે બસમાં પણ અહીંયા સુધી આવી જાઓ ને અહીંયા તો તમે સીધા જહાજમાં ચડી જાઓ. જો આ ટ્રક ચડાવ્યા છે લોકોએ, ટ્રકના પાર્કિંગ અલગ, ફોર વ્હીલના અલગ, ટુ વ્હીલના અલગ. જો આ બધી બહેનો છે ને, બેન દીકરીઓ બધી ક્રૂઝમાં કામ કરતી હોય, રાત દિવસ બિચારી બધી કામ કરતી હોય. એ લોકોને મેં પૂછ્યું હતું તમારે શું સેલેરી છે, તો એ લોકોએ મને જણાવ્યું હતું કે અમારે 1500 છે, 15,000 સેલેરી છે. અમે સવારમાં 8 વાગ્યાના ઘોઘાથી આવ્યા હતા, અમે રાતે 10 વાગે અમારે ઘરે જવાનું, 15,000 અમારી સેલેરી. એ બેન દીકરી મને વાત કરતી હતી. વાસણ ઉટકવાના, ક્રૂઝમાં પોતા કરવાના, જે કાંઈ નાના મોટું કામ હોય એ કરવાનું, એવી દીકરીઓ હતી. મેં એને પૂછી લીધું હતું, કારણ કે મારા સબસ્ક્રાઈબોને જણાવવા માટે જ મેં સ્પેશિયલ પૂછ્યું હતું. અને મિત્રો જો એને પપ્પા અને જો નવ્યા તો અમારી બધાને જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જ કરતી હતી. અને મિત્રો સામેથી જો આ જહાજ આવતું હતું ને એ જાતું હતું ઘોઘા. અમે હાવ નજરે જોયું અને પછી મેં વિડીયો ઉતારી લીધો તમને બતાવવા જ. આ જહાજ છે ને એ સુરતથી ઘોઘા જતું હતું અને અમે ઘોઘાથી સુરત આવતા હતા, એટલે અમે બે સામ સામે મારી ટક્કર થઈ ગઈ.
આ કોઝાને આને ખોલો ખોલો.
એ તો આપણા ભાગ્યશાળી કે ટક્કર થઈ ગઈ એટલે હું તમને અત્યારે બતાવી શકું છું, નકર તો મિત્રો આપણે હું વાત કરું એમ તમને ખ્યાલ ન આવે. આવી રીતે ઓરિજિનલ વિડીયો તમને બતાવું ને તો તમને વધારે મજા આવે. અને બધા વિડીયો ઉતારે છે જો પોતપોતાના શહેરમાં ને ગામડે ને બધાને માતા પિતાને બતાવવા માટે કે બાપુજી જોવો અમે આ સફરમાં ગયા હતા અને સામેથી પણ આ જહાજ આવતું હતું એમ જોવો, આખું ભરેલું હો.
અહીંયા ઉભો રહે જેની આગળ.
કેવી મજા આવે, આમાં ડરવાનું છે જ નહીં અને કોઈ બેન દીકરીએ બીવાની જરૂર છે જ નહીં. ટિકિટ ઘરવાળા લેતા હોય ને તો લેવા જ દેજો અને સફર કરજો જ. એકવાર કાંઈ નહીં થાય, ભગવાનને યાદ કરીને ચડી જાજો કે ક્રૂઝ પડી જાય તો આપણું શું થાય ને હલશે, કાંઈ થાય નહીં.
જેની આગળ ઉભો રહે થોડોક ફટાફટ જઈને આમ જોને અહીંયા.
બહુ જ મજા આવે આપણા સદગુરુને યાદ કરીને આપણે બેસી જવાનું. અને આ છે વીઆઈપી રૂમ, આમાં બધા વીઆઈપી લોકો હોય. આપણે લઈ શકીએ ટિકિટ, પણ આપણે નાના માણા હોય એટલે આપણે કાંઈ એટલું બધું બળ ન કરી શકીએ, આપણે નાનું કરી તોય આપણે આનંદ તો બધાને આનંદ અને મોજ એક જ હરખી હોય મિત્રો. તમે વીઆઈપી લ્યો કે સાદી ટિકિટ લ્યો, મોજમાં કોઈ ફરક ન પડે. જો આમાં બાળકોના ઘોડિયા હોતન હતા, આપણે અપંગ હોય ને તો આપણે વ્હીલચેરે મળી જાય.
આ ગોળી નહીં કેટલી વાર કેવું આમ આગળ. જો મને આમો.
અને જો તમારે ઠંડી વાતી હોય ને તમને દરિયાની હવા તમને આમ મજા ન આવતી હોય તો તમે એસીવાળા રૂમમાં બેસીને, જો અમારા ભાઈ અહીંયા ઊભા રહી ગયા છે, તમે પિક્ચર આવતા હોય તમારે જે જોવું હોય ટીવીમાં તમે બેઠા બેઠા જોઈ શકો ને તમને ખબર ન પડે. એક નીંદર કરી લ્યો ને ત્યાં તમારે સુરત આવી જાય. જો બાળકો એવા આરામથી કાંઈ હલે બલે કાંઈ નહીં, ક્રૂઝ એકદમ સ્થિર, જેવી રીતે તમે ઘરમાં રહ્યો ને એવી જ રીતે ઘોડિયામાં બાળકો હુઈ જાય ને ઉઠે ત્યાં તો આપણે ઘરે આવી જાય. આવું આપણા બાપુજીને ગામડે બતાવીએ આ બધું તો કેવું એને વાલું લાગે. એ બિચારા એ ગૌઠા ગટપણે કોઈ દી કાંઈ આવા વિડીયા જોયા ન હોય.
અને આપણે કેટલા ભાગ્યશાળી છે કે આવા આવા ક્રૂઝમાં આપણે સફર કરવા મળ્યું. આપણે ટ્રેનમાં સફર કરીએ, પ્લેનમાં સફર કરીએ, ક્રૂઝમાં સફર કરીએ, કેવી કેવી એસીવાળી બસોમાં બે, આપણા ખૂબ ભાગ્યશાળી છે મિત્રો. આપણે ભલે ટકનું ખાઈને ટકનું લઈ, પણ જીવનમાં ખુશ રહીને એ જ મોટી વસ્તુ છે. રૂપિયાવાળાને જોઈને આપણે મૂંઝાવાનું નહીં, આપણે નાનું હોય તો નાની ખુશી મનાવવાની. જો અમારો ભાઈ છે જેનિલ, એને મજા આવી ગઈ. એને બિચારાએ કોઈ દી આવું થોડું જોયું હોય. આપણે બતાવીએ દીકરાઓને તો જોવે અને જાણે અને માણે એને મારા વાલીડા. બીજું તો આમાં હું આપણે હું વાત કરું. અને મિત્રો, જો જો એના પપ્પા નવ્યાને મોજ કરાવે છે કે મારી દીકરી લાડકવાઈને હું છે ને જહાજમાં લઈને આવ્યો છું અને મારી દીકરી કેટલી ખુશ છે ને એ મારા સબસ્ક્રાઈબો જોઈ શકે છે એમ. અને મિત્રો, જોવો છો ને તમે, હજારો પ્રશ્ન છે જિંદગીના, પણ જવાબ એક જ છે, થઈ જશે. એટલે પોઝિટિવ રહો અને મસ્ત રહો, બરાબર ને? તમારી પાસે સત્ય અને સાચી નીતિ હશે તો ભગવાન પોતે તમારો રથ ચલાવશે જ, એ તો આપને ખબર જ છે મિત્રો. સત્ય અને સુગંધ અને સાદગી ધીરે ધીરે પણ દૂર સુધી ફેલાય છે. એટલે આપણે હંમેશા જીવનમાં હસતું રહેવું જોઈએ અને મસ્ત રહેવું જોઈએ અને કામમાં વ્યસ્ત રહેવું જોઈએ, એટલે આપણે કોઈ દિવસ ટેન્શન ન આવે, બરાબર ને? જો અમુક અમુક લોકો તો એ તારે ધાબા ઉપર સૂઈ ગયા છે, જાણે આમ એવા આમ મજા જ આવતી હોય ને, આમ બહુ મજા આવે. મિત્રો, જો એકવાર તો તમે મારું માનીને સફર કરજો જ. ખોઈ દીધા બાદ જ ખ્યાલ આવે છે કે કેટલો કિંમતી હતો સમય, વ્યક્તિ અને સંબંધ. એ આપણો ખોવાઈ જાય ને મિત્રો, ત્યારે જ આપણને યાદ આવે. એટલે મિત્રો, સમય આપણો વયો જાય ને એ પહેલાં તમે આ ખુશી માણી લેજો. ફક્ત 500 રૂપિયા ટિકિટ છે, કાંઈ મૂંઝાવાનું નથી. બસમાં પણ આપણે 500-600 રૂપિયા કિંમત દઈને આપણે જઈએ જ છીએ. તો પછી એકવાર આમાં અચૂક મુસાફરી કરજો મારા મિત્રો. અને જો મેં એટલી તમને વિડીયો બતાવ્યો છે, છતાંય તમને કાંઈ પ્રોબ્લેમ હોય ને મારા મિત્રો, તો તમે મને કમેન્ટ કરી શકો છો. અને આ વિડીયો ગુજરાતમાં જેટલી પબ્લિક છે ને આપણી ગુજરાતીઓ, તમામને મિત્રો આ મારો વિડીયો શેર કરી દેજો. અને હું તો કહું છું, લાખો નહીં પણ કરોડો લોકો મારો વિડીયો જોવે ને મિત્રો, પ્લીઝ હું તમારી પાસે એટલું માંગુ છું. અને